ગયો તો જો એનો અત્યારે પગ લાગી ગયો નહીં, તો હાલી નથી શકતા. અને આપને તો કેવું છે કે આપણા મમ્મીને કંઈક થાય ને એટલે આપણાથી શું કરવું, આમ નો હક ન થાય આપણાથી.
વધી ગયો છે.
એટલે મમ્મીને કીધું પણ થોડુંક કીધું કે આપણે ધ્યાન રખાય એવું બધું. મમ્મીને આ આવી રીતના આમ પગમાં આવી રીતના આમ થઈ ગયું એટલે શું કહેવું. જો એક પગ ઓશિકા માથે અને આવી રીતના આમ ખાવાનું, એટલે જો કે ખોટું તમને ક્યાં કેવું, આપને હે ને મન નથી સારું લાગતું. મમ્મીને આમ બાઈને વહી આવ્યા છે કા મમ્મી, કેવો પગ કેવો દુખે?
તો મીરા મીઠા વાળું પાણી કરી દે ને તો પગ શેક બોરવા.
હા, પગ બોરી દેવાય એમ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો જો આજ કર્યો છે આપણે હાંજે ચાલુ કે અંધારું થઈ ગયું આજ, તો તમને બધાને ખબર જ હશે, એટલે ખબર નહીં હોય તો કાલે મેં તમને કીધું હતું, પણ હવે તો હું કહી દઉં કે આજ આખો દી જો ટ્રેક્ટરમાં હતો અને ટ્રેક્ટરમાં ત્યાં શૂટ કરવામાં ત્યાં કેટલાય બધા હોય અને બધા કેવું કેવું બધા હોય, એટલે એ પછી ત્યાં શૂટ ન કરાય અને ન શૂટ થાય નહીં એટલે. અને જો આજ હા અત્યારે હાંજે ઠેઠ આવ્યો અને અત્યારે નાતો હતો ને, અમારે આંખમાં છે ને હાબુ હોઈ ગયા, હાબુ હોઈ ગયો તો આખું લાલ, આંખ લાલ થઈ ગઈ. એક મારે તમારે એક આંખ છે ને, મને તમને છે ને મારી એક આંખ લાલ દેખાતી છે. અને આજ કેવું આમ થયું છે કે તમને હું બધાને કહીશ. તો અત્યારે તો જો પહેલાં તો માતાજીની ધૂપ દીવા આજ બેને કરી નાખ્યા છે કે બેન જ કર્યો, બેન તે કર્યો ને આજ બેન,
હા, આઈ મમ્મી બાબા એ ગઈ.
આજે અમારા પૂરા પૂરા બાપાએ બેન ગઈ હતી. અને આજે અમારે એને એવું થયું છે કે મારા મમ્મી રહ્યા ને, મારા મમ્મી આજ ગયા હતા લુગડા ધોવા, તો લુગડા ધોઈને આવ્યા, આવીને કંઈક કામ કરતા હતા, એમાં એનો પગ ઢચકાઈ ગયો. તો જો એનો અત્યારે પગ લાગી ગયો નહીં,
રગ સડી ગઈ.
રગ સડી ગઈ. તો અત્યારે જો હાલી નથી શકતા. અને આપને તો કેવું છે કે આપણા મમ્મીને કંઈક થાય ને એટલે આપણાથી શું કરવું, આમ નો હક ન થાય આપણાથી.
વધી ગયો છે.
એટલે મમ્મીને કીધું પણ થોડુંક કીધું કે આપણે ધ્યાન રખાય એવું બધું. અને પપ્પા મેળી ઉપર છે કે પપ્પા મેળી ઉપર ઘડીક વાર બહાર વહી ગયા, અત્યારે આમ તડકો એવડો પડે, લૂ એવડી પડતી હોય તો પછી ઘરે અહીંયા મજા ન આવે, એટલે પછી પપ્પા મેળી ઉપર ઘડીક વાર વૈયા જાય. તો હું અત્યારે આવ્યો, આવીને નાહ્યો, નાહીને બેન ગઈ હમણાં છાશ લેવા, તો છાશ લઈ આવી અને ઘરે આવીને જોયું તો મમ્મીને આ આવી રીતના આમ પગમાં આવી રીતના આમ થઈ ગયું, એટલે શું કહેવું.
તડકા પડે છે.
તો બસ જો પહેલાં તો પ્રસાદી આવી ગઈ છે ને એવું બધું છે.
પ્રસાદી.
તો ફેમિલી જો હવે બેન જમવાનું કાઢી નાખ્યું છે, બેન છાશ જો અત્યારે છાશ ભરે છે. અને આજે જમવામાં તો શું હોય આપણને નથી ખબર, હજી આપણે હાઈલે આવી છીએ ટ્રેક્ટર રાખીને એટલે. અને બેન આજે એમ કહેતી હતી કે પૂરા પૂરા બાપાએ ગઈ હતી, તો પૂરા પૂરા બાપાની અમારા પ્રસાદી છે, તો અમારા પૂરા પૂરા બાપાની પ્રસાદી છે.
પ્રસાદી લઈ આવી.
અને જય હુરાપુરા બાપા. અને મારા મમ્મીનો પગ એક હાજો થઈ જાય એટલે ઘણી હવા થાય તો કા
રગ ચડી ગયો, બીજું કઈ નથી.
રગ ચડી ગઈ છે. બેન જુઓ ખાવાનું કાઢે અને સાક્ષી અહીંયા આવી છે, તે તું અહીંયા ખાવાની?
સાક્ષી ખાવા આવી.
હે?
જમવા આવી, જમવા.
તને કહું.
બોલ તો ખરા, જમવા આવી એમ કે હિતેશભાઈને જમવા આવી. પછી કઈ પેલા એમ કે
અહીં જમવા આવી.
ઈ પૂછવા આવી હે, મીરાબેને મહેંદી કેમ મૂકી? મીરા દીદી ક્યાં જવાના હે?
ઓય,
લગ્નમાં જવાના, ક્યાં જવાના એમ.
તો જો તમને બધાને બતાવું કે અમારી બેન હે ને મહેંદી મેકતા શીખે હે, મહેંદી મેકતા શીખે
કાઢી નહીં, કાઢી નહીં કે ખાવું હે ને એટલે જો.
એટલે મહેંદી મેકતા આમ શીખે હે, એના હાથમાં ને હાથમાં શીખે હે કે મહેંદી મેકતા એને આવડી જાય. તો હવે પપ્પાને હાથ મારી અને પપ્પાને બોલાવી અને બધા જમવા બેસી જાય કે મારે જમીન પછી થોડાક દોસ્તારો આવે એમ છે, તો એ દોસ્તારો ભેગું જવાનું વાડીએ. એટલે પહેલાં તો જમી લઈએ આપણે.
આમ જો પપ્પાને હે ને અહીંથી હાથ ન પડાય. પપ્પાને મેળી ઉપર જઈને એમ કહેવું પડે કે હાલો જમવા, એમ અહીંથી હાથ પાડીને તો ખારા થાય, ખબર ને?
હા,
પપ્પાનો મગજ તો કેવો ખારો હે ને.
ના ના, એવું કાંઈ નથી. મારા પપ્પા હે ને બહુ સારા, બહુ સારા હે.
ત્યાં હું જાઉં છું, હું જાઉં છું ને બોલાવું.
એ તું જાસ, બાકી મારા પપ્પા બહુ સારા હે.
હે
મારા પપ્પા એવું કોઈ ખારા ન થાય.
એ ખા બે પછી જાય છે સાક્ષી.
હવે મારા મમ્મીને જો અત્યારે હલાતું નથી, પગ જો દુખા રાખે.
રેવા દે ને. લે,
બેન તરત દુખાવો કરાવે.
દુખાવો નહીં, મેં કીધું પગને પાછો આમ આમ કરીને તો કડાકો બોલી જાય ને તો પાછી રગ આમ બેહી જાય.
તું ડોક્ટર હો,
પણ હું એવું કહું, હું એમ તો કરી તો થઈ જાય.
એવું આપણે ન કરાય. મારા હતા એવું કર્યું હતું ને, મારા હતાને પગ ભાંગી ગયો હતો, એવું ન આપણે કરાય.
એને એમ કે મયડા ગયો ભાંગી નાખ્યો.
આપને ન આવડતું હોય ને આપણે એવું કરી, જો કોઈ કરતા હોય એને આવી રીતના આમ ખબર હોય કે આવી રીતના આમ કરીએ એટલે પગ હાજો થઈ જાય. કહું
હા, જેને ખબર હોય એને ખબર હોય, જેને ન ખબર હોય અડાય નહીં.
હા, ખોટે ખોટું ઓલું થાય પગમાં એના કરતાં. તો જમવાનું કાઢી લીધું છે. બાપાની પ્રસાદી બહુ મસ્તની મીઠી છે અને જમવા બેસી જાય. પહેલાં તો ફેમિલી જમવા બેસી ગયા છે ને જમવામાં તો જોવો અત્યારે હે ને આજ પાઉંભાજી ને એવું છે. જો આ છે ભાજી, આ ભૂંગરા, આ બ્રેડ.
હાલો,
પાઉં.
બ્રેડ કહેવાય.
આને પાઉં ન કહેવાય, આને બ્રેડ કહેવાય.
મને કઈ ખબર તો પડે.
તો તે પેલા એમ કીધું પાઉં ભાજી.
આ કહેવાય તો પાઉંભાજી જ ને આપણે. આને આ ગમે ત્યાં ખાવા જાય એટલે આપણે એમ જ કહીએ કે પાઉંભાજી છે.
આ પાવ નથી, આ બ્રેડ લેવા છે.
પાઉં બ્રેડે હાલે ને પાઉં હાલે, એટલે ગમે એ બે એમ એક જ, એકનું એક જ છે.
આ કહેવાય બધું એકનું એક.
અને છે રોટલી અત્યારે બેને ગરમા ગરમ મારા હાટું રોટલી બનાવી ગઈ. આપને પાઉં હોય હાલે, પણ થોડું ઘણું આમ ન મજા આવે.
લઈ શાક લઈ મોટો એક
પણ તને ખબર નહીં હોય ભાજી પાવભાજી કોણ લઈ આવ્યું એમ.
તો મને ભૂંગળા જોઈશ તઈ છે.
ના, કોણ લઈ આવ્યું?
ભાઈ લઈ આવ્યા, જીગાભાઈ.
આપણા મોટા ભાઈ લેવા કનોણા ગયા હતા તઈ.
એવું છે.
એને ફોન આવ્યો હતો કે કાકી કનુણા હું તો પાવભાજી લેવી છે, મેં કીધું લેતો આવજો.
હોય તો અમારા મોટા ભાઈ છે કે મારા મોટા પપ્પાનો દીકરો, એ આ પાઉંભાજી એની હારે મગાવી હતી તો એ પાઉંભાજી લઈ આવ્યા છે.
મીરા રોટલી ક્યાં ટાઢી મને ટાઢી રોટલી પાવ
ખાખતી હે.
હે
પાવ તો લીધા એટલે
ખાખતી હે કેરીની.
કેરીની, જો કેરીનું મમ્મીએ કરેલું છે કટિંગ અને મમ્મીની
એ તણખિયો થયો આજ.
જો એક પગ ઓશિકા માથે અને આવી રીતના આમ ખાવાનું. એટલે જો કે ખોટું તમને ક્યાં કેવું, આપને હે ને મન નથી સારું લાગતું, આવું આવું થાય એટલે ન સારું લાગે ને.
તણખિયો થઈ ગયો.
એટલે બસ જો ખાવા બેસી ગયા છે પહેલાં, હવે તો હવે ખાઈ લઈએ અમે બધાય. ફેમિલી જમી લીધું છે મસ્ત મજાનું અને ફૂલ પેટ થઈ ગયું છે મસ્ત મજાનું, કાંઈ ઘટે નહીં એવું કે પાઉંભાજીને એવું બધું હતું એટલે. અને મમ્મી ને મમ્મી બાઈને વહી આવ્યા છે. કાં મમ્મી, કેવો પગ કેવો દુખે?
તો દુખે મીરા મીઠું વાળું પાણી કરી દે ને તો પગ શેકવો હે.
હા, પગ બોરી દેવાય એમાં પાણીમાં.
ગરમ પાટો બાંધી દેવો.
હા બસ. એટલે બેનને એ બધું ઘરનું કામ કરે છે, કંઈક પથારી કરે છે, હંજવારી કાઢે છે અને ઠામડા ઉટકે છે અને બધું જો એવું બધું છે. અને હમણાં થોડીક વાર પછી મારે જવું છે વાડીએ, કે દોસ્તારની વાડી છે અને એની વાડીએ જવાનું છે. એની વાડીએ શું હોય કંઈ ખબર નથી. ફોન આવ્યો હતો કે તમે આવજો એ કે વાડીએ, એ કે ઘડીક વાર બેહવા એ કે. તો હું ને અમારે કાંઈ ભરતભાઈ કરીને છે, તો એ હું ને ભરતભાઈ બે જવાના છે. તો મોડેકથી થોડીક વાર પછી જાય, 10:30 વાગે જવું છે. તો અત્યારે ઘડીક વાર મમ્મી પાસે ઘડીક વાર વાહરવા બેઠા છે, તો અહીંયા ખુરશી ઘડીક વાર બેસી. ફેમિલી હવે ભાગવું છે વાડીએ અને વાડીએ જવાનું છે. અત્યારે અહીંયા શું કામ છે શું નહીં, ખાલી બેહવા જવાનું થાય, કંઈ નક્કી ન હોય. ગાડી તૈયાર કરી લીધી છે અને હું ને ભરતભાઈ બે જવાના છે. તો હવે ભાગી વાડીએ, ત્યાં જઈને થોડું ઘણું શૂટ કરીશ કે શું છે શું નહીં, તમને બધાની ખબર પડે કે ત્યાં શું છે શું નહીં, એવું બધું છે. તો ભાગી વાડીએ. ફેમિલી આવી ગયા છે વાડીએ અને આજે આપણે તમે હે ને આપણે તમે એ ભાઈને આપણે વિડીયોમાં જોઈએ છીએ, એ ભાઈની આપણે વાડીએ આવ્યા છીએ કે શિવા કાકાની વાડીએ આવ્યા છીએ. વાળ બરોબર નથી રહેતા, વાળ કે પવન મસ્તીનો છે, આમ ઠંડો ઠંડો છે ને એટલે જોજો યાર પડતા નહીં. એટલે જો અહીંયા બધું કંઈક હાલે છે, એટલે જાય અને તમને બધું બતાવી. તો હાઈલા જાય આમ જોવો તો ખરા, બધું જ્યાં આવે ત્યાં બધું પડ્યું છે, કંઈક કામકાજ હાલે છે. વાડી બાંધવાનું એવું બધું કામ હાલે મસ્ત મજાનું. હવે જો આ વાડી બંધાઈ ગઈ છે, તો ફેમિલી જો હવે થોડો ઘણા પાણાને એવું વાડીના કાંઠે થોડી ઘણી નાખવાનું હતું કે એમ ટેકો થઈ જાય એના માટે.
ચા બને છે.
તો અહીંયા શાની બધી એમ તૈયારીઓ કરી દીધી ચાલુ.
10 મિનિટ છે કઈ.
તો તમે આ ભાઈને તો ઓળખતા જઈશો, અમારા શિવા કાકાને.
શિવભદ્રસિંહ.
અને આ અમારા ભરતભાઈ તમને નવા હવા જોવા જડતા છે અમારી ચેનલમાં.
હમ હા,
એટલે સા બે હવે જો આવી રીતે અમારે તો આવી રીતે આમ નદીના કાંઠે આમ બનાવી છે ચા.
નદીની કાંઠે, નદીમાં વૈશમાં.
નદીની વસારે, હા નદીની વસારે અમે હે ને, હા આજે અમે નદીની વસારે હે ને ચા બનાવીને પીવાના હે, કેવી મજા આવે જોઈ.
હા, એમ કાંઠે નહીં કા
અને અત્યારે તો સુલો હરગે હે,
ઘણો થઈ ગયું આપણે.
ધૂણો ધગાવ્યો છે મસ્ત મજાનો. અને હવે ટોપડી જો ગરમ કરવા મેકવી છે, ઘડીક વાર ગરમ થઈ જાય પછી એમાં છાશ ને એવું બધું બનાવવાનું છે. હવે બધી તૈયારીઓ હાલે છે, જોઈએ જી કેટલું કેટલું બનાવી છે.
પગ લઈ
હે
પગ લઈ
પગ લઈ રહ્યો.
ચામડું ઢીલું થઈ ગયું. જે આ હરગાઈને કાંઈ ન ઘટે, ઘટે કાંઈ ઘટે ઘટે તો જિંદગી ઘટે,
આમ જોવા તમે તો આમ તમે જોવો એકવાર, નદી વસારે અમે ચા બનાવી. ચા પી પછી તમને કઈ કેવો ચા બન્યો. નદી વસારે બનાવી પહેલી વાર
કાંઈ ઘટે નહીં. એ રાતના હે 12 વાગ્યા.
રાતના હો. જો આમ ટ્રેક્ટરમાં લાઇટું કાંઈ ઘટે અહીંયા.
ઓલા શું કરે?
એ ટાટો પવન મસ્તીનો આવે છે નદીને કાંઠે. અત્યારે જો અમે ચા બનાવી છે, ચા કેવો મસ્તનો બને છે જોઈ.
હાલીએ દૂધ તો નાખો બરોબર.
ફેમિલી ચા આવી ગયો છે હાથમાં અને હવે ચા પી લઈ, કેવો છે મસ્તીનો તમને બતાવું. ઓહ ફેમિલી ચા બન્યો મસ્તીનો, કાંઈ ઘટે નહીં. અમારે શિવ કાંઈ બનાવ્યો. અરવિંદભાઈ વીડિયો જોતા હોય ને તો એકવાર નદીનો ચા પીવા આવી જાઓ. નદી વસાર ચા બનાવી અને એ રાતના, અને અત્યારે વાગી ગયા છે 11:30 ને જો અમે ચા પીસી અને ચા બન્યો છે કાંઈ ઘટે નહીં એવો.
એ રાતના કોણ અરવિંદભાઈ કોણ હે?
અરવિંદભાઈ આપણા મિત્ર, તમારા મિત્ર, મારા મિત્ર.
હોય
ચા પી લી, ચા મસ્તનો જ છે. ફેમિલી આવી ગયા છે ઘરે અને હવે હજી ડેલી તો બંધ છે. આપણે બજારમાં હાઈ અને અમે તઈની આવી ગયા જો.
આમ ડોરા કઈ ત્યાં હજી બેહવાનું હે કઈ તા
હે અરે બે હાય હવે.
2 વાગ્યો નહીં,
ફેમિલી 1 વાગી ગયો છે અને અમે 1 વાગ્યા છે તો વાડીએથી અત્યારે ઘરે આવ્યા છે.
2 વાગ્યા લગી બેહું હે ભરત.
માર નથી બેહવું, માર નથી બેહવું.
ભરતભાઈ કીએ.
ફેમિલી, હજી મારે વિડીયો એડિટિંગ કરવું ના બધા કે બેહવું બેહવું નથી. હવે હોઈ જાય અને આ વિડીયો એડિટિંગ થોડો ઘણો કરી નાખી. એટલે ફેમિલી, ઘર અંદર આવી ગયા છીએ ને હવે બધા હુઈ ગયા છે. બેન અહીંયા હુતી છે, આ બધા અહીંયા હુતા છે. હવે કેમ છે મમ્મી પગને?
હા હો.
સારું છે. તો મમ્મીને જો હવે અત્યારે તો કંઈક સારું છે કે પાટો બાંધ્યો છે, એટલે સવાર થાય લગભગ આ રક્ત થઈ છે ખરી, એ મેળે આવી જાય. બીજું શું હોય તો બસ જો આજનો વિડીયો અહીંયા સુધી જ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલ ઉપર કોઈ નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પાછા આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બધાને બાય.